લીંબડીના શિયાણી ગામે કોહેઝન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા 6 ગામોનો ખેડૂતોનો તાલીમ કાર્યક્રમ યોજાયો. લીંબડી તાલુકાના શિયાણી ગામ ખાતે કોહેઝન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ખેડૂતો માટે તાલીમ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લીંબડી તાલુકાના નટવરગઢ, રામરાજપર, નાના ટીમલા, પરાલી, પરનારા, જાંબુ તથા પથાણ ગામના કુલ 80 ખેડૂતોએ આ તાલીમમાં ભાગ લીધો હતો. જેમાં સંસ્થાના પ્રોજેક્ટ કોર્ડિનેટર ગોહાભાઈ આહિર, ખેતી નિષ્ણાત અશ્વિનભાઈ અને એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનાગઢના કપાસ વિષયના નિષ્ણાત ડોક્ટર એલ.કે. ધડકુ સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાજેતરમાં વરસાદના કારણે કપાસમાં આવેલ નુકસાન અને આકસ્મિક સુકારા અને તેના ઉપાય તેમજ સંકલિત રોગ તેમજ જીવાત વ્યવસ્થાપન, કપાસના દેહા ધાર્મિક વિકૃત અને ઉપયોગ વગેરે ઉપર વૈજ્ઞાનિક પદ્ધતિ અને ખેડૂતોને સમજી શકે તે ભાષામાં વ્યવહારરૂપ ઉપયોગીની છંટકાવ કરવામાં આવી હતી. કોહેઝન ફાઉન્ડેશન ટ્રસ્ટ સ્વૈચ્છિક સંસ્થા છે. ગુજરાતના 10 જિલ્લામાં કામ કરે છે. એમાં ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં વાત કરીએ તો લખતર, લીંબડી તથા વિરમગામ એમ ત્રણ તાલુકાના 10,000 ખેડૂતો કાર્યરત છે. ત્યારે લીંબડી તથા લખતર તાલુકામાં ચોમાસાના મુખ્ય પાક એવા કપાસની ખેતીના વાવેતર મોટા પાયે થાય છે. આ સંસ્થા પ્રોજેક્ટ કોર્ડિનેટર ગોહાભાઈ આહિર જણાવ્યું કે કપાસની ખેતી કરતા ખેડૂતોને રાસાયણિક ખાતર અને દવાના ખેતી વિવેકપૂર્વક ઉપયોગ કરવો જરૂરી છે, કારણ કે આ વિસ્તારની જમીન, પાણી અને ખેડૂતો પાયમાલ થવાના આરે છે. આના ઉપાય માટે કોહેઝન ફાઉન્ડેશન દ્વારા ત્રણ તાલુકામાં કપાસ કરતા ખેડૂતોને 330 ગામો લેવલે ગ્રુપ બનાવ્યા છે. તેમની સાથે મીટિંગ, તાલીમ, પ્રદર્શન માધ્યમથી નાના પાયે કપાસની ખેતી કરતા ખેડૂતોની આર્થિક સુરક્ષા સુધારો કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ સાથે સંસ્થા દ્વારા 32 ગામોમાં ખેડૂતોને સંકલિત જીવાત નિયંત્રણ અને પોષક તત્વોનું કાર્ય, ઉણપણના ચિહ્નો પણ ખાતર વ્યવસ્થાના ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું હતું.